Hello guys, welcome back to my new vlog. તો અત્યારે આપણે નાહવાનું બાકી છે. નાઈ કારી નાઈ ધોઈ લઈએ અને પછી આપણે જઈ નાસ્તો કરી લઈ અને પછી આપણે જે તમે મારો બ્લોગ જોતા રહેજો. આપણે આજે જે પણ જાશું તે હું તમને બતાવીશ અને બેકગ્રાઉન્ડમાં આપણું મ્યુઝિક શરૂ છે. તો ચાલો હું તમને નાઈને જાઉં, આપણે જ્યાં જઈને ત્યાં તમને. આપણે નાઈને તૈયાર થઈ ગયા છીએ. તો હવે આપણે જવાનું છે આ પાસનું કરાવવા. આમાં બતાવતા નથી એટલે કોમ્પ્યુટરમાં બતાવતા નથી. તો ચાલો હવે આપણે જઈશું આ જે શાખાએ પાસનું જે કરતા હોય ત્યાં જવાનું છે આપણે. જથ્થો નથી બતાવતા એવું આ સમિતિવાળાએ કીધું છે. તો ચાલો હું તમને ત્યાં જઈને રસ્તામાં ભેગા થાય. એક્ટિવા તો આજે છે નહીં, કારણ કે સર્વિસમાં દીધી છે સવાર સવારમાં. બે દીથી જાતો હતો તો કાંઈ ભેગું થતું નહોતું અને કાલે ગયો તો એણે કીધું કે સવારમાં દેવા આવજો. તો આજે આપણે સવારે દઈ આવ્યા છે એક્ટિવા, સાંજે લેવા જવાની છે. તો સાંજે આપણે એક્ટિવા લેવા જવાની છે અને અત્યારે જવાનું છે આપણે પાસનું કરવા. તો ચાલો આપણે પાસનું પહેલાં કરાવતા આવીએ. અહીંયા આવ્યા હતા સેવા મામલતદાર કચેરીએ, અહીંયા આપણું કામ થઈ ગયું છે આનું. તો હવે આપણે જવાનું છે ઘરે. મારે બાને લેવાના હતા પણ મારા બા વયા ગયા છે ઘરે. તો હવે આપણે જઈશું ઘરે. આપણી પાસે આ ગાડી છે અત્યારે એકાવન નંબર બનાવ્યું એ. તો ચાલો હવે જઈએ આપણે ઘરે અને આનું કામ થઈ ગયું છે તો આજે લઈ આવશું અનાજ. તો ચાલો હવે ઘરે. અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને હવે ઘરે આપણે બેઠા છીએ. તો હવે આપણે જઈશું પછી દુકાને. તો હું તમને ખાઈ પીને હવે જઈશું દુકાને. પછી રાતને જવાનું છે આપણે જીમમાં. તો ચાલો આપણે આગળ મળીએ. તો અત્યારે આપણે બહાર બેઠા છીએ બહારના રૂમમાં અને આ જો ક્લે ને એવું બધું બગાડે છે, લેસન કરે છે. હવે આ તાર મમ્મીનો પાસ દેતા જા.
પછી લેતો આવી ઘરે જઈ.
હા તો દઈ આવજે ત્યારે. હવે અત્યારે આપણે નવરા બેઠા છે તો હવે આપણે સામે હોમ થિયેટર છે તો એમાં ગીત વગાડશું અને ટાઈમ પાસ કરીશું. પછી જાવું આપણે જાવું ક્યાંક જવાનું છે. તો અત્યારે કામ કરે છે આ અને આ શરૂ કરવા ગયો છે. થઈ ગયું શરૂ. હવે આપણે કનેક્ટ કરી લઈએ અને ગીત વગાડીએ. નવરા છીએ અત્યારે. આપણે આવી ગયા છીએ જીમમાં, જોઈ શકો છો તમે બધા. તો હવે જીમ કરી લઈએ, બોડી બોડી બનાવી લઈએ.
મ્યુઝિક આવે તો એ ઇગ્નોર કરી નાખજો. તો અત્યારે હવે આપણે બનાવી લઈએ વ્લોગ. મારો હાલો તમે. તો હવે એમ આપણે મારી લઈએ ને પછી મળીએ તમને. તો અત્યારે આપણે ગયા છીએ સાયકલિંગ ને એવું કરવા, તો અહીં એક્સરસાઇઝ કરવાની છે. તો હવે એક્સરસાઇઝ કરીએ. અને આ દોસ્તાર શો કરે છે બોડીનો. આપણી થોડી ઘણી બની છે, તમને બતાવું. થોડી ઘણી બની ગઈ છે. હે, બની ગયો, બની ગયો ભાઈ, મળી ગયો શેપ. હજી થોડીક કરવાની જરૂર છે, એટલે બોડી બની જાય, આપણું આ શરીર ઘટી જાય. આપણે બોડી બનાવી નથી પણ શરીર ઘટાડવું છે. તો ચાલો એક્સરસાઇઝ શરૂ કરીએ. આજનું વર્કઆઉટ થઈ ગયું છે આપણું. તો હવે આપણે જવાનું છે ઘરે. તો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. Bye bye.